નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સુરતના ઓલપાડમાં બેંક ઓફ બરોડાની અલગ અલગ બ્રાન્ચમાંથી ગોલ્ડ લોનના નામે બેંકને ડુપ્લિકેટ સોનું પધરાવીને છેતરપિંડી કરવામાં આવી હતી. બેંક પાસે રૂપિયા ઓગણસિત્તેર લાખ સાત હજારની છેતરપિંડી કરવામાં આવી હતી. લોન લઈને છેતરપિંડી કરનાર આરોપી સુરેશ સોનીની એસઓજી પોલીસે ધરપકડ કરી છે. ઉલ્લેખનીય છે કે આરોપીને વર્ષ બે હજાર એકવીસમાં ઓલપાડની બેંક ઓફ બરોડાની બ્રાન્ચમાં ચેકર તરીકે બેંક દ્વારા નિમણૂક કરી હતી. તે બ્રાન્ચમાં ગોલ્ડ લોન લેવા આવતા ગ્રાહકો સાથે મળીને ડુપ્લિકેટ સોનાના સાચા તરીકેનું પ્રમાણપત્ર આપી દેતો હતો. આમ અલગ અલગ સત્તર જેટલા લોકોએ કુલ રૂપિયા ઓગણસિત્તેર લાખ સાત હજારની લોન પાસ કરાવી ગુનો કર્યો હતો. આ કૌભાંડ વાર્ષિક ઓડિટમાં સામે આવતા બેંકના મેનેજરે આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરાવ્યો હતો, જેથી આરોપીએ પોલીસ પકડથી બચવા માટે નાસતો ફરતો હતો. હાલ આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરીને આરોપીનો કબજો ઓલપાડ પોલીસને સોંપવામાં તજવીજ હાથ ધરી છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.